સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં અને આજે મિત્રો આપણે દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવી મિત્રો બે મોટા કલાકારો વચ્ચે મિત્રો વિવાદ ચાલી રહ્યો છે આજે મિત્રો દેવાયત ખવડ નો નવો વિડીયો પણ સામે આવ્યો છે આ ભાઈ છે ને એને ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે પછી સહન થાય એવું નહોતું એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે આ પાક્કું હજી કહું છું કે બે હજાર પચીસનું નું એને જ કીધું છે મેં એમાં હજી હું કઉ છું રિપીટ એન્ડ રિપીટ કઉ છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એડ્રેસ રાખવા પડે છે જય માતાજી જય સોનભાઈમાં માં ઉસુ દેવાય ખવડ હમણાં જ મેં ચાલી રહેલા વિવાદનો એક વિડીયો પાછો બીજો મારી સામે આવ્યો અને મેં સાંભળ્યો એટલે મને એવું લાગ્યું કે મારે જવાબ દેવો બહુ જરૂરી છે પબ્લિક સુધી સારા માણસ સુધી એક સારો મેસેજ પહોંચે એટલા માટે એ વિડીયોમાં એ બોલે છે પેલો પોઈન્ટ કે એડ્રેસ છુપાવવું પડે છે એને તો મારે એડ્રેસ કેમ છુપાવવું પડે ભાઈ મારી તો અપડેટ હોય કે મારો કઈ કાલે કાર્યક્રમ છે છતાંય તારે એડ્રેસ જોતું જ હોય તો ઇસ્કોન આંબલી રોડ ઉપર મારી ઓફિસ છે આ મારું એડ્રેસ એને છુપી રીતે રહેવું પડે છે હું જ્યાં રહું છું જે જગ્યાએ રહું છું જગ જાહેર રહું છું અને બીજું હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી ઓકે બીજી વાત પ્રશ્ન બીજો કે બસો લોકોને સાથે લઈને ફરે છે બસો લોકો એટલે એક ગાડીમાં ચારનું પાંચનું સીટિંગ હોય તો બસો લોકોમાં કેટલી ગાડીઓ ગમશે કે મારે જોવે આપ પણ જાણો છો જેને જેને ડાયરા કર્યા આયોજકને પૂછો કે કેટલી ગાડીઓ લઈને આવું છું એ બધા પ્રૂફ પુરાવા દેવાની જરૂર નથી એકદમ ફેક્ટ વાત છે ઉપજાવેલી વાત છે એની ત્રીજી વાત કરું તો સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડાવ્યા આવો એ બ્લેમ કરે મારી પર હું સમાધાન કરવા દોડાવું તું એવડી મોટી કોઈ તોપ નથી તો હું સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડતા ઓથેટિક પુરાવો કે તે જ્યારે બનાવ બીનો બે વર્ષ પહેલાં સોનબાઈ માના મંદિરે જ્યારે સમાધાન કરવાનું હતું ત્યારે પ્રવીણદાન ગઢવી એટલે કે મોગલ સેનાના પ્રમુખ મને ફોન આવ્યો પેલો દીપકભાઈ કાઠીનો અમદાવાદ કે પ્રણદાનને કામ છે પ્રણદાનને કોન્ફરન્સમાં લીધા અને મને પ્રણદાને કીધું કે કોઈ પણ રીતે આ મામલો પતાવવાનો છે તમે હું એ બીકણ માણસ નથી મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી આપણે રાખવા પડે છે આપણે પચા પચા હો હો જણાને છેલ્લા કાર્યક્રમમાં આપણે બસો જણાને લઈને ગયા હતા ખ્યાલ છે ને એટલે એ બધું આપશ્રીને શોભે છે આપશ્રીને કરવું કોઈ વાંધો નહીં હું ને મારો ડ્રાઈવર વધીને કોઈક એકાદો ભાઈ કદાચ કોઈ ભેળો હોય તો અમે એટલા જોઈએ છીએ ગમે ત્યારે મજા આવે ત્યારે મોસ્ટ વેલકમ છે હું ઈશ્વરદાનનું લોહી છું ને મને મારા બાપનું હું છું એનું ગર્વ છે આપને જે હશે આપને મુબારક આપ શું કહેવા છો અને ગુજરાતના મીડિયામાં આપ શું કહેવા છો એ ખ્યાલ છે એટલે તું એવી કોઈ મોટી તોપ નથી કે મારા સમાધાન માટે પચાસ લોકોને તારી પાછળ દોડાવવા પડે એ વાત બીજી સંસ્કારની તો સંસ્કારની વાત રહેવા દે ભાઈ બધાના સંસ્કારની બધાને ખબર છે જે મુઠ્ઠી બાંધેલી છે એને ઉઘાડી ન કરી ઉઘાડી હવા ખાય એટલે આ બધી વાત છોડી દે અને રહી વાત છેલ્લી મોરાની તો તને સ્ટેજ પરથી પણ કીધું તું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે એથી જ આજે મારી તૈયારી છે પહેલે તે કરી છે એટલે હું તારી રાહ જોઉં છું સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા તે કર્યો છે તો હું તારી રાહ જોઉં છું આઈ એમ વેઇટિંગ ફોર યુ કોઈ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી મેં આની પહેલાં કીધું હતું ને હજી કહું છું ડાયલોગ બાજી બંધ કરી દે તારી રાહે રાહ છે પહેલ તે કરી છે મેં નથી કરી તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કોન આંબલી રોડ ઉપર અમદાવાદ તો ભલે બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે એની બધી ખબર છે પૂછી લેજો ઓકે રહી વાત બીજી મઢડાની કે જ્યારે સમાધાન મને દાદુભાઈ બોલાવ્યો એટલે મેં કીધું માના દરબારમાં માથી મોટું મારા માટે કોઈ હોય નહીં મારા માટે જે કાંઈ છે હું જેના ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા રાખું છું સોનભાઈ માનું મંદિર છે એટલે મેં માફી માગી લીધી નો ડાઉટ વાત પૂરી થઈ ગઈ ત્યાર પછી એવું બોલ્યો કે સમાધાન પછી આ ભાયા ચાળા કર્યા છે એક પણ ચાળાનો વિડીયો બતાવી દે ઓડિયો બતાવી દે તો હું માનું કે તું સાચો છો દૂધનું દૂધ અને પાણીનું પાણી આ બધોય જવાબ સાંભળનારા અઢારે અઢાર વરણે આપી દીધો છે મને તો એટલું યાદ આવે કે સોનભાઈ મારા સાનિધ્યમાં સમાધાન થયા પછી આ વસ્તુ જે બની ખોટી છે જે કરવું હોય